નમસ્કાર મિત્રો, અમદાવાદમાંથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, અમદાવાદની ફેમસ એટલે કે seventhday સ્કૂલની વિદ્યાર્થીએ એક વિદ્યાર્થીનું હત્યા કરી દીધી છે. જી હા મિત્રો, દસમા ધોરણમાં ભણતા વિદ્યાર્થીની થી આઠમા ધોરણમાં ભણતો હતો, જેણે કંઈક અનબનાવ થયો હતો, જ્યારે તેમની બોલાચાલી અગ્રેસર બની અને તે આઠમા ધોરણના વિદ્યાર્થીએ તેના પર ચપ્પુ વડે હુમલા કરવાની અત્યારે સમાચાર સામે આવી રહ્યા છે. અને વિદ્યાર્થી દસમા ધોરણનો ગેટ પર તડપતો રહ્યો, પણ ત્યાંના સિક્યોરિટી ગાર્ડ ત્યાં જોતા રહી ગયા અને છોકરાની અંતિમ શ્વાસ ત્યાં ને ત્યાં હોસ્પિટલ જતાં જતાં તો તેનો અંતિમ શ્વાસ રૂંધાઈ ગયો અને તેનું મૃત્યુ પામ્યું. જી હા મિત્રો, અત્યારે આ સ્કૂલની મોટી બેદરકારી સામે આવી રહી છે અને તેની અંતિમ યાત્રા પણ નીકાળવામાં આવી હતી અને તેની અંતિમ યાત્રામાં પણ રામના નારા લગાવ્યા હતા અને ઘણા બધા હોબાળા પણ થયા હતા. તે જોઈ શકો છો મારા વિડીયોમાં પણ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
રામ સંગ હૈ.